તો આ તરફ ભાવનગર ખાતે પણ પાલિકાનું મતદાન શરૂ થયું છે. મતદાન સાથે જ બેઠકના નવા પ્રજાસેવકનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. મનપા, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને તાલુકા પંચાયતની યોજાનારી ચૂંટણીમાં મતદારો પાસે મતાધિકાર હોય છે કે કયા પક્ષને સત્તા ઉપર લાવવો, કયા ઉમેદવારને વોર્ડ બેઠકનું પ્રતિનિધિત્વ સોંપવું. તો ભાવનગરની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે વાત કરીએ કે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સાથે જ બેઠકના નવા પ્રજાસેવકનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. મતદાન સાથેની વાત કરીએ કે મનપા, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને તાલુકા પંચાયતની યોજાનારી ચૂંટણીમાં મતદારો પાસે મતાધિકારનો અધિકાર હોય છે. તો આ સાથે જ કયા પક્ષને સત્તા ઉપર લાવવો, કયા ઉમેદવારને વોર્ડ બેઠકનું પ્રતિનિધિત્વ સોંપવું તે પણ જનતાના હાથમાં છે. બેઠકમાં નવા પ્રજાસેવકનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. ભાવનગરની વાત કરીએ કે મતદાન મથકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને આ સાથે જ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન ચાલુ છે. અમારી સાથે અરવિંદ જોડાઈ ગયા છે. અરવિંદ, વાત કરીએ ભાવનગરની અંદર કેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી, જે પ્રમાણે ભાવનગર શહેર અને જિલ્લામાં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે, ચૂંટણીને લઈને આમ તો ચૂંટણીનું જાહેરનામું બહાર પડ્યું ત્યારથી જ ખૂબ જ સારો માહોલ જોવા મળી રહ્યો હતો. જે બંને પક્ષો છે, આ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકાની વડવા બ વોર્ડની જે પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. તેને લઈને મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે 7 વાગ્યાથી જ જે મતદારો છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જે જુદા જુદા જે વડવા બ વોર્ડમાં જે જુદા જુદા બૂથો બનાવવામાં આવ્યા છે, આ બૂથ ઉપર આ જે મતદારો છે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી રહ્યા છે. આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કુંભારવાડા વિસ્તારના દ્રશ્યો છે. વડવા બ વોર્ડની જે પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણીમાં હાલ ત્રિપાક્ષીય જંગ હોવાના કારણે જે ઉમેદવારો છે તેમની વચ્ચે કાંટેકી ટક્કર ગણી શકાય, કારણ કે આ બેઠક હતી તે ભાજપની હતી. હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ આ બેઠકમાં જે ઝંપલાવ્યું છે. આ ઉપરાંત જિલ્લાની જો વાત કરીએ તો જિલ્લામાં સિહોર નગરપાલિકા તેમજ તળાજા અને ગારિયાધાર નગરપાલિકામાં પણ પેટા ચૂંટણી જે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, આ ચૂંટણીને લઈને પોલીસ દ્વારા પણ જે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, મતદારો છે તે પોતાના મતાધિકારનો નિર્ભય રીતે ઉપયોગ કરી શકે તે માટે જે શહેર અને જિલ્લાના જે બૂથ છે, આ બૂથ ઉપર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જે સંવેદનશીલ બૂથ ગણી શકાય આવા બૂથ છે, તે બે બૂથ ઉપર પણ બંદોબસ્ત ગોઠવાયો છે. મતદારો જે વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી રહ્યા છે અને લાઈનો પણ જોવા મળી રહી છે, પરંતુ અમુક જે બૂથ છે તે બૂથમાં હજુ મતદારોનો જોઈએ તેવો ધસારો જોવા મળતો નથી. જી.
જો આભાર અરવિંદ, અમારી સાથે જોડાવા બદલ.